યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, કેટલાક રોગો એવા હોય છે જે આપણી જીવનશૈલી સાથે સંકળાયેલા હોય છે અને એટલે જ તેને લાઇફસ્ટાઇલ ડિસીઝ કહેવાય છે. આ લાઇફસ્ટાઇલમાં ફેરફાર થવાથી આ રોગો અસ્તિત્વમાં આવે છે અને માણસના શરીરમાં ઘર કરી જાય છે. તો આજે એવા લાઇફસ્ટાઇલ ડિસીઝ વિશે આપણે વાત કરીશું યસ ડોક્ટરમાં. તો આજ અંગે વાતચીત કરવા આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના ઇન્ટેન્સિવિસ્ટ Dr.Bhagyesh Panchal. જી ડોક્ટર, આપનું સ્વાગત છે યસ ડોક્ટરમાં.
નમસ્કાર.
ડોક્ટર, સૌથી પહેલા તો એ જણાવો કે લાઇફસ્ટાઇલ ડિસીઝ એટલે શું અને તેમાં કયા કયા રોગોનો સમાવેશ થાય છે?
ચોક્કસ, જો આપણે વાત કરવાના છે લાઇફસ્ટાઇલ ડિઝીઝ વિશે, એટલે કે એવા રોગો જે આપણી જીવનશૈલી સાથે સંકળાયેલા છે. આપણે જોઈએ છે કે પહેલાંના જમાનામાં આપણે એમ કહેતા હતા કે રોગોનું પ્રમાણ ખૂબ જ ઓછું હતું. અત્યારે જે પ્રમાણના રોગો જોવા મળે છે તે પહેલાંના જમાનામાં જોવા મળતા નહોતા. તેનું કારણ એ છે કે પહેલાંના જમાનામાં આપણી જીવનશૈલી અલગ હતી ને અત્યારે આપણી જીવનશૈલી અલગ છે. આપણે જોઈએ છે કે જે 21મી સદીની આપણે વાત કરીએ છીએ, અત્યારની જે જમાનાની વાત કરીએ છીએ, તેમાં ટેકનોલોજીનો યુગ અત્યારે કહેવાય છે. અત્યારે ટેકનોલોજી આપણા જીવન સાથે, આપણા દરરોજના જે લાઈફસ્ટાઈલ સાથે એટલી રીતે સંકળાઈ ગયેલી છે કે દરેકે દરેક ચીજ વસ્તુઓ આપણે જોઈએ છે કે દરેકે દરેક ટેકનોલોજી જે અત્યારે આપણે યુઝ કરીએ છીએ તે આપણી જીવનશૈલીમાં આપણું કામ એટલે કે ફિઝિકલ એક્ટિવિટી ઓછી કરે છે. સ્માર્ટફોન્સ આવ્યા, વ્હીકલ્સ આવ્યા, વાહનોનો વપરાશ વધ્યો, તે ઉપરાંત જે પણ આપણે વસ્તુઓ જોઈએ તે આપણી ફિઝિકલ એક્ટિવિટીને ઓછી કરે છે. અને આ ફિઝિકલ એક્ટિવિટી એટલે કે આપણી જે દરરોજની જે કાર્યક્ષમતા છે, આપણી કાર્યશૈલી છે, તે કાર્યશૈલી ઓછી થવાના કારણે ઘણા બધા રોગો આપણા શરીરમાં ઘર કરી જાય છે. તેમાંના મહત્વના રોગોની આપણે જો વાત કરીએ તો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, મેદસ્વીતાપણું એટલે કે વજન વધારે હોવું તે પણ એક રોગમાં આવે છે. તે ઉપરાંત લિપિડ એટલે કે ચરબીના રોગો, કેન્સર, એસિડિટી, આ બધા જ રોગોની આપણે જે વાત કરીએ છીએ તે બધા જ રોગો આપણી જીવનશૈલી સાથે સંકળાયેલા છે.
જી બિલકુલ. ડોક્ટર, આગળ જણાવો કે ભારતમાં આ પ્રકારના રોગોનું શું સ્ટેટસ છે, કેટલું પ્રમાણ છે લાઇફસ્ટાઇલ ડિસીઝનું, તે વિશે જણાવશો.
ભારતમાં આ બધા રોગોની વાત કરીએ તો મહત્વના રોગ આપણે ડાયાબિટીસની જો હું વાત કરું તો એમ કહેવાય છે કે આપણું ભારત એ ડાયાબિટીસ માટે એક કેપિટલ બની ગયું છે. એટલે કે એશિયાના દેશોમાં તેમજ વર્લ્ડમાં ભારતમાં જે પ્રમાણે ડાયાબિટીસનો રોગ વધી રહ્યો છે તે બીજા બધા દેશોની સરખામણીએ ખૂબ જ વધારે પ્રમાણમાં છે. અને તેનું મહત્વનું કારણ છે આપણી જીવનશૈલી. જીવનશૈલી એટલે કે આપણે જે આહાર લઈએ છીએ, આપણે જે ખોરાક લઈએ છીએ રોજબરોજમાં, આપણે જે વર્ક કરીએ છીએ, આપણી જે લાઈફસ્ટાઈલ છે તેમની અસર આપણા ડાયાબિટીસ પર પડે છે.
કેટલાક વર્ષો પહેલાં, એટલે કે ગયા વર્ષે એક સ્ટડી કરવામાં આવ્યો હતો ભારતમાં. ભારતના જે મુખ્ય શહેરો છે, અમદાવાદ, દિલ્હી, બોમ્બે, કલકત્તા, આ મહત્વના જે મોટા શહેરોમાં છે તેમાં 40,000 વ્યક્તિઓનો એક સાથે સર્વે કરવામાં આવ્યો. તે દરેકે દરેક વ્યક્તિનું ચરબીનું પ્રમાણ તેમજ શુગરનું પ્રમાણ જોવામાં આવ્યું. આ સર્વેમાં એ જોવામાં આવ્યું કે 40,000 વ્યક્તિઓમાંથી 56% વ્યક્તિઓમાં, એટલે કે 20,000થી પણ વધારે વ્યક્તિઓમાં શુગરનું લેવલ ખૂબ જ વધારે પ્રમાણમાં હતું. એટલે કે તે દરેકે દરેક વ્યક્તિઓ ડાયાબિટીસ ધરાવતી હતી અથવા તો તેઓને ડાયાબિટીસ શરૂ થવાની સંભાવના હતી. મિત્રો, આ બતાવે છે કે અત્યારના જમાનામાં ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર જેવા વ્યક્તિઓનું પ્રમાણ કેટલું વધારે છે. તેમજ આ દરેકે દરેક વ્યક્તિઓમાં જેટલા પણ 40,000 વ્યક્તિઓ હતા તેમાંથી 20% વ્યક્તિઓમાં ચરબીનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં હતું. અને મોટાભાગની વ્યક્તિઓ, હું જે આ ડાયાબિટીસની વાત કરીએ છીએ, શુગરના લેવલની વાત કરીએ છીએ, તેમાંથી 40% વ્યક્તિઓની ઉંમર ફક્ત 20થી 40 વર્ષની વચ્ચે હતી. એનો મતલબ એ થયો કે પહેલાંના જમાનામાં જે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ચરબીના રોગો, આ બધા રોગોનું પ્રમાણ જે આપણે પહેલાં માનતા હતા કે 50 વર્ષ કે 60 વર્ષ વીતી ગયા પછી આ બધા રોગો જીવનમાં આવતા હતા, તે રોગોનું પ્રમાણ અત્યારે આપણે જોઈએ છીએ તે પ્રમાણે કે 20થી 40 વર્ષથી ઉંમરના જે વ્યક્તિઓ છે તે લોકોમાં પણ અત્યારે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનું પ્રમાણ પહેલાં કરતાં વધારે જલ્દી આવી જાય છે. તે સાથે સાથે આ દરેકે દરેક વ્યક્તિઓમાં 30થી 40% વ્યક્તિઓમાં બ્લડ પ્રેશરનું પ્રમાણ પણ જોવામાં આવ્યું. તો આ આપણને બતાવે છે કે અત્યારના જમાનામાં આપણી ટેકનોલોજીના કારણે, આપણી જીવનશૈલીના કારણે, આપણા આહારના કારણે જે રોગોનું આપણે વાત કરીએ છીએ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, ચરબીના રોગો, તેનું પ્રમાણ પહેલાં કરતાં ખૂબ જ ઝડપથી આપણી જિંદગીમાં પ્રવેશ કરી જાય છે. અને આ રોગો તો મહત્ત્વના છે જ, પરંતુ તેની સાથે સાથે આપણે જોઈએ છે કે આઈસીયુમાં જે આપણે મોટાભાગના દર્દીઓ અત્યારે જોઈએ છે જે હૃદયના રોગથી પીડાતા હોય, મગજના રોગથી પીડાતા હોય કે પછી કોઈ પણ બીજા રોગથી પીડાતા હોય, તેના મૂળમાં બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તેમજ ચરબીના રોગો, એસિડિટી જેવા વિવિધ રોગો સંકળાયેલા હોય છે કે જે આપણી જીવનશૈલી સાથે સંકળાયેલા હોય છે. એટલે એમ કહેવામાં આવે કે ભારતમાં આ રોગોનું પ્રમાણ બીજા રોગો કરતાં ખૂબ જ વધારે છે અને આપણે અત્યારથી જો એના પ્રત્યે ચેતી નહીં જઈએ તો તેનું પ્રમાણ ધીરે ધીરે વધતું રહેશે.
બિલકુલ ડોક્ટર, આ સાથે જ આજના ફર્સ્ટ કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. કવિતાબેન, પ્રશ્ન જણાવો આપનો.
હા, વેટ વધી ગયું છે તો ઉતારવા માટે શું કરવાનું?
જી.
એકવાર ફરીથી આપનો પ્રશ્ન જણાવશો?
જી, એમનું વજન વધી ગયું છે તે વિશે પ્રશ્ન છે એમનો.
ચોક્કસથી અત્યારે આપણે જોઈએ છે કે ભારતની મોટાભાગની સમસ્યા વજનના કારણે હોય છે. મોટાભાગના લોકોને આ જ પ્રશ્ન હોય છે કે વજન વધી ગયું હોય તો શું કરવું જોઈએ? ચોક્કસથી આપનો પ્રશ્ન ખૂબ જ વ્યાજબી છે કે વજન જો વધી ગયેલું હોય તો તેની અસર આપણા શરીર પર પડે છે અને બીજા બધા અંગો પર પણ પડે છે. વજન જો વધારે હોય, એટલે કે જો શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે હોય તો તેનાથી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હૃદયના રોગો, કિડનીના રોગો તેમજ બીજા બધા જ રોગો થવાની શક્યતા નોર્મલ માણસ કરતાં વધી જાય છે. તેથી વજન કંટ્રોલમાં રાખવું એટલે કે મેદસ્વીતાને રોકવી એ ખૂબ જ જરૂરી છે. હવે મેદસ્વીતા કેવી રીતે રોકી શકાય, એટલે કે વજન આપણું જે કેવી રીતે કંટ્રોલમાં કરી શકાય તેના વિશે હું ચોક્કસથી કહીશ. તો બે વસ્તુ આપણે બહુ ધ્યાનમાં રાખવાની છે. એક તો આપણો ખોરાક કંટ્રોલમાં રહેવો તે ખૂબ જ જરૂરી છે. ખોરાકમાં કઈ કઈ રીતે કંટ્રોલ કરી શકાય તો સૌથી મહત્વની વસ્તુ છે કે સોલ્ટ, એટલે કે આપણે જે આપણા ખોરાકમાં મીઠાનું પ્રમાણ લઈએ છીએ તે ખૂબ જ મહત્વનું છે. નોર્મલ માણસ માટે મીઠાનું પ્રમાણ દિવસમાં 1500 મિલીગ્રામથી વધારે ન થવું જોઈએ. એનો મતલબ એ થયો કે ખોરાકમાં આપણે જે મીઠું નાખીએ છીએ, રસોઈમાં જે મીઠાનો ઉપયોગ કરીએ છીએ તે ખૂબ જ નિયત પ્રમાણમાં કરવો જોઈએ. તેમજ ખોરાક જમતી વખતે બહારથી જે મીઠું લેવાની આપણી આદત છે તે આપણે રોકવી જોઈએ. તેનાથી આપણે વધારાના જે મીઠાનું પ્રમાણ આપણા શરીરમાં જાય છે તેને આપણે અટકાવી શકીશું. બીજી વસ્તુ કે બહારના જે પ્રોસેસ્ડ ફૂડ આવે છે, એટલે કે પેકેટ્સની આપણે વાત કરીએ છીએ, જે તૈયાર ખોરાક આવે છે તે દરેકે દરેક ખોરાકમાં મીઠાનું પ્રમાણ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. એટલે જો બની શકે તો પ્રોસેસ્ડ ફૂડ એટલે કે તૈયાર જે ફૂડ આવતું હોય છે, પેકેટ ફૂડ્સની આપણે જે વાત કરીએ છીએ તે ફૂડ લેવાનું બને તેટલું પ્રમાણમાં ટાળવું જોઈએ. આ થઈ ખોરાકમાં મીઠાની વાત. બીજી વસ્તુ પાણીનું પ્રમાણ. દિવસમાં જેટલું પાણી વધારે લેવામાં આવે તે આપણા શરીર માટે ખૂબ જ સારું છે. મિનિમમ દરરોજનું દરેકે દરેક વ્યક્તિએ 2થી 3 લીટર જેટલું પાણી પીવું જોઈએ, જેનાથી આપણા દરેકે દરેક અંગોને પાણી પૂરું પાડી રહે છે તેમજ ચરબીનું પ્રમાણ ઓછું રહે છે. ત્રીજી વસ્તુ કે જંક ફૂડ્સ એટલે કે સ્વીટ આઇટમ્સ લેવાની ટાળવી જોઈએ, જેમાં મીઠાઈનું પ્રમાણ આવી જાય, સોફ્ટ ડ્રિંક્સ આપણે જે બહારથી લઈએ છીએ તેમાં કેલરીનું પ્રમાણ બહુ જ વધારે હોય છે તે આપણે ટાળવું જોઈએ. ઘી, તેલ, બટર વગેરે જેવી વસ્તુનું પ્રમાણ ટાળવું જોઈએ. ચોથી વસ્તુ કે ફાઇબર, એટલે કે જે લીલા શાકભાજી આપણે જોઈએ છીએ આપણા ઘરમાં તેમજ ફ્રૂટ્સ આપણે જોઈએ છીએ, આ બંને વસ્તુઓમાં ફાઇબરનું પ્રમાણ બહુ જ વધારે હોય છે. જેટલા ફાઇબરયુક્ત ખોરાક આપણે શરીરમાં લઈશું તેટલું સામે ચરબીનું પ્રમાણ ઘટશે અને તેટલું જ આપણે જે મેદસ્વીતાપણું છે તે પણ ઘટશે. એટલે ફાઇબરવાળા ખોરાક એટલે કે રેસાયુક્ત ખોરાક, મહત્વના ફ્રૂટ્સ, નારંગી, મોસંબી, કેળા તેમજ લીલા દરેકે દરેક શાકભાજી, આ દરેકનું પ્રમાણ આપણા ખોરાકમાં વધારવું જોઈએ. આ થઈ ખોરાકની વસ્તુ.
ખોરાકની સાથે સાથે એ પણ જરૂરી છે કે આપણી ફિઝિકલ એક્ટિવિટી સારી હોવી જોઈએ. જો ખોરાક લઈશું પણ સામે કોઈ ફિઝિકલ એક્ટિવિટી નહીં હોય, એટલે કે જેઓની બેઠાડું લાઈફસ્ટાઈલ છે, જેઓનું બેઠાડું જીવન છે, તેનાથી આપણા શરીરમાં ચરબીનું પ્રમાણ ધીરે ધીરે વધતું જાય છે. એટલે નોર્મલ ફિઝિકલ એક્ટિવિટી દરરોજ હોવી એ ખૂબ જ જરૂરી છે. ઓછામાં ઓછું 15થી 20 મિનિટ જેટલી ફિઝિકલ એક્ટિવિટી એ આઈડિયલ કહેવાય. એટલે જો બની શકે તો દરરોજ 15થી 20 મિનિટ જેટલું ચાલવું જોઈએ, કસરત કરવી જોઈએ અથવા તો કોઈ પણ એરોબિક એક્સરસાઇઝ આપણે કરવી જોઈએ, જેથી આપનું શરીર યોગ્ય સ્વસ્થતા આપણી જળવાઈ રહે.
જી બિલકુલ ડોક્ટર, આ સાથે નેક્સ્ટ કોલર સાથે વાત કરીએ. જી જનકબેન, આપનો પ્રશ્ન જણાવો.
હા, મારો પ્રશ્ન છે, મને 1-1.5 મહિનાથી ગળામાં દુખે છે. મેં સોનોગ્રાફી કરાવ્યું અને બધા રિપોર્ટ પણ કરાવ્યા, બધું નોર્મલ છે, પણ તો હજી મને દુખાવો થયા રાખે છે.
જી જી બિલકુલ.
હા.
ચોક્કસથી જો ગળામાં દુખાવો હોય તો તેના ઘણા બધા કારણો હોઈ શકે છે. તમારા કાકડામાં પ્રોબ્લેમ હોઈ શકે છે, ગળામાં અમુક ગ્રંથિઓ આવી હોય તેમાં પ્રોબ્લેમ હોઈ શકે છે, ઇન્ફેક્શનના કારણે પણ પ્રોબ્લેમ હોઈ શકે છે. તો આપની સલાહ એ છે કે પહેલાં કોઈપણ નિષ્ણાત દ્વારા તેની તપાસ કરવી ખૂબ જ જરૂરી હોય છે. દરેક વખતે રિપોર્ટ સાથે સાથે જે ગળાની તપાસ છે એ ખૂબ જરૂરી થતી હોય છે. તો હું આપને સલાહ આપીશ કે આપના નજીકના જે કાનના ગળાના ડૉક્ટર હોય તેમની આપ મુલાકાત લો, તેમને તપાસ એકવાર કરવા દો. એ તપાસ બાદ આપને શું કારણ છે એ પહેલાં જાણવું જરૂરી છે, તો ચોક્કસથી આપને ખબર પડશે કે તેના આગળ શું સારવાર લેવી જોઈએ.
જી બિલકુલ, આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર ભાગ્યેશ, આગળ વધી અને વાત કરીએ તો લાઇફસ્ટાઇલ ડિસીઝથી લાંબા ગાળાની કઈ કઈ સમસ્યાઓ થઈ શકે છે, તેની ગંભીરતા શું હોઈ શકે તે વિશે દર્શક મિત્રોને સમજ આપશો.
ચોક્કસથી આપણે જોઈએ છે કે જે મુખ્ય રોગોની આપણે વાત કરી, જીવનશૈલી સાથે સંકળાયેલા ડાયાબિટીસની વાત કરી, બ્લડ પ્રેશર, ચરબીના રોગો, એસિડિટીના રોગો, આ બધા રોગોના કારણે આપણા શરીરના દરેકે દરેક અંગો પર અસર પડતી હોય છે. મહત્વના અંગોની આપણે જો વાત કરીએ તો બ્રેઇનની વાત કરીએ, એટલે કે આપણા મગજની જો વાત કરીએ તો જે વ્યક્તિઓને આપણે જોઈએ છે કે અત્યારે જે વ્યક્તિઓને પેરાલિસિસ થયો છે, જે વ્યક્તિઓને સ્ટ્રોક આવતો હોય છે, તે દરેકે દરેક મગજના રોગોમાં ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરનું પ્રમાણ સૌથી વધારે જોવા મળ્યું. 100માંથી આપણે જો વાત કરીએ તો 70% વ્યક્તિઓ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર ધરાવતા વ્યક્તિઓ હોય છે કે જે લોકોમાં સ્ટ્રોક થવાની સંભાવના બીજા વ્યક્તિઓ કરતાં વધારે રહેલી હોય છે. આપણે જાણીએ છીએ કે એકવાર જો સ્ટ્રોક આવી જાય કોઈ અથવા તો પેરાલિસિસની અસર કોઈ વ્યક્તિને થઈ જાય તો આખી જિંદગી તે વ્યક્તિને તેની સાથે રહેવું પડતું હોય છે. તો આવી વ્યક્તિઓમાં જો પહેલેથી જ ડાયાબિટીસનું અને બ્લડ પ્રેશરનું નિયંત્રણ સારી રીતે કરવામાં આવે, ચરબીનું પ્રમાણ નોર્મલ રીતે જાળવવામાં આવે, તો તેવા વ્યક્તિઓમાં જોવામાં આવ્યું છે કે સ્ટ્રોક થવાની સંભાવના, એટલે કે મગજમાં કોઈપણ પ્રકારના કોમ્પ્લિકેશન થવાની સંભાવના ઓછી થઈ જતી હોય છે. આથી આપણા મગજની વાત. બીજું મહત્વનું આપણે જોઈએ છે કે આપણું હૃદય. હૃદયમાં પણ આપણે જોઈએ છે કે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના કારણે હૃદયની જે ધમનીઓ છે, એટલે કે જે નસો હૃદયને લોહી પૂરું પાડે છે, તેમાં લાંબે ગાળે આ બંને રોગોના કારણે ચરબીના કણો ગંઠાઈ જવાની શક્યતા થતી હોય છે.
એક વખતે જ્યારે આ ચરબીના ગઠ્ઠા હૃદયની ધમનીઓમાં એક પ્રમાણ કરતાં વધારે થઈ જાય ત્યારે તેવી વ્યક્તિઓમાં હાર્ટ એટેક એટલે કે હૃદયમાં જે આપણે એટેકની વાત કરીએ છીએ તે આવવાની સંભાવના વધી જતી હોય છે. અને આ પ્રકારના જો હૃદયને લોહી ઓછું પહોંચે, હૃદયમાં જો એટેક આવે તો તેના કારણે હૃદયને પરમનન્ટ એટલે કે લાંબા ગાળાનું નુકસાન થવાની સંભાવના વધી જતી હોય છે. તો આવી વ્યક્તિઓમાં પણ જો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ ચરબીના રોગોનું નિયંત્રણ પહેલેથી કરવામાં આવે, પહેલેથી તેનું સ્ક્રીનિંગ કરવામાં આવે, તેની તપાસ કરવામાં આવે અને વિવિધ ચોક્કસ નિષ્ણાતોની મદદથી આ રોગોનું જો નિયંત્રણ રાખવામાં આવે તો તેવા વ્યક્તિઓમાં પણ હૃદય રોગ થવાની સંભાવના લાંબે ગાળે ખૂબ જ ઓછી થઈ જાય છે, અથવા તો હું એમ કહીશ કે ઘણા વ્યક્તિઓમાં નહિવત થઈ જાય છે. તો આપણે જોયું કે બ્રેઇનમાં સ્ટ્રોક આવવાની સંભાવના થઈ જાય છે, હૃદયમાં હાર્ટ એટેક આવવાની સંભાવના થતી હોય છે. તે સાથે સાથે બીજું એક મહત્વનું આપણે જોઈએ છે કે આપણી કિડની, જેટલા પણ ડાયાબિટીસના વ્યક્તિઓ છે, જેટલા પણ બ્લડ પ્રેશરના વ્યક્તિઓ છે, તે લોકોમાં લાંબા ગાળે એટલે કે 5 વર્ષ પછી, 10 વર્ષ પછી કિડનીના રોગો થવાની સંભાવના વધી જતી હોય છે. તેમાં કિડની ફેલ થઈ જવી, કિડની કામ કરતી બંધ થઈ જવી, કિડનીનો અસર ઓછી થઈ જવી, તેના કારણે લાંબા ગાળે ડાયાલિસિસ પર થઈ જવું, ટ્રાન્સપ્લાન્ટેશન કરાવવું, આ બધી શક્યતાઓ ભવિષ્યમાં વધી જતી હોય છે. તો આપણે જોયું કે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર આમ જોવા જઈએ તો ઘણા બધા વ્યક્તિઓ ખૂબ જ લાઇટલી લેતા હોય છે, એમ માનતા હોય છે કે તેને જ અગર ટ્રીટમેન્ટ નહીં કરાવી અથવા તો અત્યારે કંટ્રોલમાં છે તો તેના માટે સજાગ નથી હોતા. પરંતુ જો અત્યારથી આપણે તેનું નિયંત્રણ નહીં રાખીએ, તેના માટે આપણે અત્યારથી સજાગ નહીં રહીએ તો ભવિષ્યમાં આપણા મગજ પર, હૃદય પર તેમજ કિડની જેવા અંગો પર આગળ નુકસાન થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
જી બિલકુલ. ડોક્ટર ભાગ્યેશ, આ દરમિયાન એક કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. રાજુભાઈ, પ્રશ્ન જણાવો.
હા, મારી મિસિસની ઉંમર 40 વર્ષની છે.
જી.
અને તેનો આ રિપોર્ટો બધા જ કરાવ્યા, બધા રિપોર્ટો નોર્મલ આવે છે, પણ તેનું વજન વધતું નથી. 45 કિલો વજન છે અને હાઈટ 5 ફૂટ 2 ઇંચ છે.
જી જી
બરાબર. જો વજન વધતું ના હોય અને આપના બધા રિપોર્ટ નોર્મલી કોઈ પણ વ્યક્તિનું વજન ન વધે તેના માટે પણ ઘણા બધા કારણો જવાબદાર હોય છે. ઘણા ઇન્ફેક્શનના કારણે વજન ન વધતું હોય, કેટલાક કેન્સરના કારણે વજન ન વધતું હોય, તેમજ અમુક ગ્રંથિઓના રોગો હોય છે કે જેના કારણે પણ વજન ન વધતું હોય તેવું થઈ શકે. તે સાથે સાથે ઘણી વખતે આ પ્રકારના દરેક રિપોર્ટ નોર્મલ આવ્યા પછી પણ જો વજન ન વધતું હોય તો ચોક્કસથી એક એન્ડોક્રાઇનોલોજિસ્ટ હોય છે કે તેમની સલાહ લેવી જોઈએ, જેથી તે નક્કી કરી શકે કે કયા કારણોસર તેમનું વજન નથી વધી રહ્યું. અમુક વખતે વજન ન વધવાથી કોઈ આપણને તકલીફ પડતી નથી, પરંતુ હું આપને સલાહ આપીશ કે કોઈ એન્ડોક્રાઇનોલોજી એટલે કે ગ્રંથિઓના નિષ્ણાતની સલાહ લેવાથી આપને ચોક્કસથી આગળ માર્ગદર્શન મળી રહેશે.
જી બિલકુલ. ડોક્ટર ભાગ્યેશ, આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પરંતુ આ સાથે જ યસ ડોક્ટરમાં સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. યસ ડોક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયા છે સાલ હોસ્પિટલના Dr.Bhagyesh Panchal અને ડોક્ટર ભાગ્યેશ, આજ સાથે જ એક કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. શારદાબેન, પ્રશ્ન જણાવો આપનો. જી, હેલો.
જી શારદાબેન, પ્રશ્ન જણાવો.
હા,
જી, આપનો અવાજ સ્પષ્ટ નથી આવી રહ્યો, પ્રશ્ન ફરીથી જણાવશો?
મારા મમ્મીને છે રોગ થાઇરોઇડ.
જી.
હા, તો એમને છે ને ભૂખ બહુ લાગે છે અને સતત આખું શરીર દુખ્યા જ કરે છે.
જી બિલકુલ.
બરાબર છે. તો આપના પ્રમાણે જો ભૂખ વધારે લાગતી હોય, શરીરનો સતત દુખાવો રહેતો હોય, અચ્છા, કેટલા ટાઈમથી રહે છે હું જાણી શકું કદાચ? કેટલી ઉંમર છે તેમની?
છે બા? હા,
જી, એમની ઉંમર શું છે?
2 વર્ષથી છે આવું.
જી, દર્દીની ઉંમર શું છે?
દર્દીની ઉંમર 45 વર્ષ.
જી બિલકુલ.
બરાબર છે. બીજા કોઈ રોગો ધરાવે છે? બ્લડ પ્રેશર, ડાયાબિટીસ જેવા?
ના, ડાયાબિટીસ છે નહીં, પણ એમને બધું ભૂખ બહુ.
બરાબર છે.
જી.
ભૂખ લાગવું આમ તો સારું વસ્તુ કહેવાય. જો એમને વધારે ભૂખ લાગતી હોય અને લાંબા ટાઈમથી લાગતી હોય, એ વસ્તુ મહત્ત્વની છે કે કેટલા સમયથી લાગે છે. નોર્મલી ડાયાબિટીસ, બ્લડ પ્રેશર તેમજ મેં આપને વાત કરી તે પ્રમાણે કે અમુક ગ્રંથિઓ નોર્મલી જે અમુક 40 વર્ષથી ઉંમરની વધારે વ્યક્તિ હોય તેવી વ્યક્તિઓમાં અમુક ગ્રંથિઓના કારણે પણ આ પ્રકારના સિમ્ટમ્સ જોવા મળી રહેતા હોય છે, જેમ કે થાઇરોઇડનું પ્રમાણ હોય વધારે, તો ચોક્કસથી હું કહીશ કે આપના નજીકના ડૉક્ટર ફિઝિશિયનને કન્સલ્ટ કરીને થાઇરોઇડ ગ્રંથિની તપાસ કરાવવી જોઈએ. તેમજ કોઈ આપણે દવા ગોળી ચાલતી હોય તો તેની આડઅસર છે કે નહીં તે પણ તપાસ કરાવવી જોઈએ. તેમજ બીજા કોઈ એટલે કે બ્લડ પ્રેશરની શક્યતા છે કે નહીં તે પણ તપાસ કરવી જોઈએ. આ બધી તપાસ કર્યા પછી ખાસ ખ્યાલ આવે કે શેના કારણે ભૂખ વધારે લાગે છે, તો તે પ્રમાણે સારવાર આપણે કરી શકીએ.
જી બિલકુલ. આશા રાખીએ આપને આપના પ્રશ્નનો ઉત્તર મળી ગયો હશે. ડોક્ટર, આગળ વાત કરીએ તો આજે આપણે જીવનશૈલી સાથે સંકળાઈ ગયેલા રોગો વિશે વાત કરી રહ્યા છીએ, ત્યારે તેને પ્રિવેન્ટ કરવા શું કરવું જોઈએ અને સ્ક્રીનિંગ કેટલા સમયાંતરે કરાવવું જોઈએ તે વિશે જણાવશો?
ચોક્કસથી આ બધા જ રોગોને પ્રિવેન્ટ કરવા માટે સ્ક્રીનિંગની વાત કરીએ આપે છે તે ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં તો આ રોગો વિશેની વાત કરીશ કે આ રોગોના કોઈ લક્ષણો ઘણી વખત હોતા નથી. ડાયાબિટીસ ઘણા વ્યક્તિને, મોટાભાગના વ્યક્તિને જોવામાં આવ્યું છે કે જેટલા પણ વ્યક્તિઓને ડાયાબિટીસ હતો તેમાંથી 35થી 40% વ્યક્તિઓને પોતાને ખબર પણ નથી હોતી કે તેઓ ડાયાબિટીસ ધરાવે છે. તેની સાથે તેવી જ રીતે ઘણી બધી વ્યક્તિઓ એવી હોય છે કે જેઓને બ્લડ પ્રેશરનું પ્રમાણ વધારે હોય છે, પરંતુ તેના કોઈ બહાર લક્ષણો નથી હોતા. આ દરેકે દરેક રોગ દર્શકો એવો હોય છે કે તેના લક્ષણો એ રોગ જ્યારે અમુક હદ કરતાં આગળ વધી જાય ત્યારે તેના લક્ષણો આવતા હોય છે. અને ઘણી વખત તો આ પ્રકારના રોગો કોઈ અંગને કોમ્પ્લિકેટ કરે, એટલે કે હૃદય રોગની તકલીફ થાય, મગજની તકલીફ થાય અથવા તો કિડનીની તકલીફ થાય, તેવી કોમ્પ્લિકેશન થયા પછી આપણને ખબર પડતી હોય છે કે આવા રોગોનું પ્રમાણ શરીરમાં પહેલેથી હતું. તેથી જ આ બધા રોગો વિશે તેનું સ્ક્રીનિંગ કરવું, એટલે કે પહેલેથી જ તે રોગો વિશે આપણે જાણવું ખૂબ જ જરૂરી હોય છે.
કેટલાક રિસ્ક ફેક્ટર્સ હોય છે આપણા શરીરમાં, કેટલાક રિસ્ક ફેક્ટર હોય છે આપણી જીવનશૈલીમાં. જે લોકો સ્મોકિંગ કરતા હોય, જે લોકો આલ્કોહોલ લેતા હોય, જે લોકોના ઘરમાં એટલે કે તેમના ફેમિલીમાં, તેમના કુટુંબમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ જેવા રોગોનું પ્રમાણ ધરાવતા હોય, જેમની જીવનશૈલી બેઠાડું હોય એટલે કે જેમની ફિઝિકલ એક્ટિવિટીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય, જેમનું વજન નોર્મલ કરતાં વધારે હોય, આ દરેકે દરેક વ્યક્તિઓમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવા રોગો એટલે કે જીવનશૈલીને લગતા જેટલા પણ રોગો છે તેમનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે જોવા મળતું હોય છે. તેથી આ દરેકે દરેક વ્યક્તિઓએ નિયમિત સમયે, હું કહીશ કે પહેલાંના સમયમાં આપણે કહેતા હતા કે 50 વર્ષ કે 60 વર્ષ પછી આ પ્રકારના રોગો આવતા હતા. અત્યારે આપણે જોઈએ છીએ કે આ પ્રકારના રોગો 40 વર્ષ કે 30 વર્ષની વ્યક્તિઓમાં પણ જોવા મળે છે. તો જે પણ વ્યક્તિઓ આ પ્રકારના રિસ્ક ફેક્ટર્સ ધરાવતી હોય, જેમના જીવનશૈલીમાં આ પ્રકારના રિસ્ક ફેક્ટર્સની હાજરી હોય, તેઓએ 40 વર્ષથી લઈને આ દરેકે દરેક રોગોની તપાસ કરાવતા રહેવું જોઈએ. એટલીસ્ટ દર વર્ષે આપણું બ્લડ પ્રેશર ચેક કરતા રહેવું જોઈએ, આપણા લોહીમાં શુગરનું પ્રમાણ ચેક કરતા રહેવું જોઈએ, ચરબીનું પ્રમાણ ચેક કરતા રહેવું જોઈએ, તેમજ ડૉક્ટરને મળીને આપણને જો કોઈ પ્રકારની તકલીફ હોય તો તેના વિશેની સલાહ આપણે લેવી જોઈએ, ખોરાકનું નિયંત્રણ કરવું જોઈએ. સ્ત્રીઓની વાત કરું તો અમુક ઉંમર પછી એટલે કે 50 વર્ષ પછી તેઓમાં થાઇરોઇડનું પ્રમાણ વધી ગયેલું હોય છે, તો 50 વર્ષ પછી થાઇરોઇડની પણ તપાસ કરતા રહેવું જોઈએ. તો આ બધા રિસ્ક ફેક્ટર જો આપણામાં હોય તો જેટલું બની શકે વહેલું ડૉક્ટરની સલાહ લઈને આ પ્રકારના રોગો આમનું આપણામાં છે કે નહીં તેની તપાસ એટલે કે તેની સલાહ લેવામાં આવે તો તે આપણા માટે સારું રહેશે. બીજી આપણે વાત કરી પ્રિવેન્શનની. આથી આપણે સ્ક્રીનિંગની વાત કે કોણે કોણે સ્ક્રીનિંગ કરાવવું જોઈએ, પ્રિવેન્શન કેવી રીતે કરવું જોઈએ.
જી.
પ્રિવેન્શન માટે આપણે જોઈએ છીએ કે પહેલાં તેનું સ્ક્રીનિંગ થવું બહુ જરૂરી છે, એટલે કે આપણને ખબર હોવી જોઈએ કે આપણને આ રોગ થવાની શક્યતા છે કે નહીં.
જી જી ડૉક્ટર, આ પ્રશ્નનો ઉત્તર આપણે આગળ લઈએ, પણ એ પહેલા એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. ભદ્રેશભાઈ, પ્રશ્ન જણાવો. હેલો, જી ભદ્રેશભાઈ, પ્રશ્ન જણાવશો? લાગે છે કે સંપર્ક કપાઈ ગયો છે. જી ડોક્ટર, આપણે પ્રિવેન્શન વિશે વાત કરતા હતા.
હા, તો પ્રિવેન્શન માટે આપણે જો વાત કરીએ તો આ દરેકે દરેક રોગો એવા છે કે જેને આપણે પહેલેથી આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. તેને આપણે પહેલેથી જો આપણે ચોક્કસ નિયંત્રણ રાખીએ, ચોક્કસ જો માર્ગદર્શન આપણી જોડે હોય તો આ દરેકે દરેક રોગોને આપણે પહેલેથી અટકાવી શકીએ છીએ. તો તેના માટે સ્ક્રીનિંગ થવું બહુ જરૂરી છે. મેં આપને વાત કરી કે જે લોકોમાં રિસ્ક ફેક્ટર છે તેમને સ્ક્રીનિંગ કરાવવું જોઈએ. બીજી વસ્તુ, આપણા ડાયટમાં, ફિઝિકલ એક્ટિવિટીમાં તેમજ બીજી જે ટેવો છે તેમાં આપણે નિયંત્રણ રાખવું જોઈએ.
ડાયટમાં અને ફિઝિકલ એક્ટિવિટી જે એની વાત કરીએ છીએ તેના માટે કોઈ જ ઉંમર જોવાતી નથી, તેના માટે કોઈ રિસ્ક ફેક્ટર હોવા જરૂરી નથી. દરેકે દરેક વ્યક્તિએ પોતાના ખોરાકનું નિયંત્રણ રાખવું જરૂરી છે. આપણે આગળ વાત કરી કે જંક ફૂડ લેવાથી, સ્વીટ પદાર્થો લેવાથી, ચરબીયુક્ત પદાર્થો લેવાથી, તેમજ ખોરાકમાં રેસાયુક્ત પદાર્થો ઓછા લેવાથી, આ બધા જ જે ઘટકોની વાત કરીએ આપણે, એ પ્રકારના જો ખોરાક આપણે અત્યારથી પણ લઈશું તો ભવિષ્યમાં એ વ્યક્તિઓ જે લોકોમાં રિસ્ક ફેક્ટર નથી તે લોકોને પણ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવા રોગોની સંભાવના વધી જાય છે. તેથી દરેકે દરેક વ્યક્તિએ ખોરાકમાં આ પ્રકારના નિયંત્રણ રાખવા જરૂરી છે. બીજી વસ્તુ, દરેકે દરેક વ્યક્તિએ ફિઝિકલ એક્ટિવિટી રાખવી ખૂબ જ જરૂરી છે. આપણે આજે જોઈએ છીએ કે આપણું કામ એવું છે, આપણી વર્ક શૈલી એવી છે કે આપણી જીવનમાં ફિઝિકલ એક્ટિવિટીનું પ્રમાણ બહુ જ ઓછું થઈ ગયું છે. તેના માટે આપણે અત્યારથી સજાગ રહેવું પડે. નોર્મલી એમ કહેવામાં આવ્યું છે કે દરરોજનું જો તમે અઠવાડિયામાં 5 દિવસ 15થી 20 મિનિટ જેટલી એક્સરસાઇઝ કરો, એક્સરસાઇઝ એટલે કે ચાલવું, દોડવું, એરોબિક એક્સરસાઇઝ કરવી, ગાર્ડનિંગ કરવું, તેમજ ઘરની રૂટીન લાઈફના કામ કરવા, જો 15થી 20 મિનિટ માટે આપણે દરરોજ ફિઝિકલ એક્ટિવિટી રાખીશું તો આપણા આવતા જન્મમાં, એટલે કે આવતા આવતા સમયમાં આ બધા રોગો આવતા આપણે અટકાવી શકીશું. ત્રીજી વસ્તુ કે આપણી કુટેવો, જેમ કે સ્ટ્રેસ વધારે લેવો, ચિંતા વધારે કરવી, ઊંઘ ઓછી લેવી, સ્મોકિંગ. આપણે જોઈએ છીએ કે અત્યારે સ્મોકિંગનું પ્રમાણ યંગ એજમાં, એટલે કે જેટલા યંગસ્ટર છે તેમાં સ્મોકિંગનું પ્રમાણ ખૂબ જ વધી ગયું છે. આપણી એક માન્યતા છે કે સ્મોકિંગ કરવાથી એ સ્ટ્રેસ બસ્ટર તરીકે આપણે કામ લાગે છે, એટલે કે આપણા શરીરમાં સ્ટ્રેસ સ્મોકિંગથી ઓછો થાય છે, પરંતુ એવું નથી હોતું. સ્મોકિંગના કારણે જોવામાં આવ્યું છે કે આપણા શરીરમાં ઇન્ટરનલ લેવલે જેટલા પણ અંગો છે તેનામાં સ્ટ્રેસનું પ્રમાણ વધી જાય છે અને તેના કારણે આપણી જે કાર્યશૈલી છે, આપણી જે કાર્યક્ષમતા જે છે આપણા શરીરની, તે નોર્મલ વ્યક્તિ કરતાં ઓછી થઈ જાય છે. અને લાંબા ગાળે આ સ્મોકિંગના કારણે ફેફસાના રોગો થવામાં, ડાયાબિટીસ થવા, બ્લડ પ્રેશર વધવું, ચરબીનું પ્રમાણ વધવું, તેમજ આપણી કિડની પર અસર થવાનું જોખમ વધી જતું હોય છે. તેથી સ્મોકિંગ જેટલું બને તેટલું વહેલું છોડી દેવું આપણા માટે લાભદાયક છે.
જી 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 બિલકુલ. Dr.Bhagyesh, આપ અમારી સાથે જોડાયા, માહિતી અને માર્ગદર્શન આપ્યું, લાઇફસ્ટાઇલ ડિસીઝ વિશે દર્શક મિત્રોને સમજ આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV. નમસ્કાર.